સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. અને બાવન બાર એટલે શું? તો આપણે ગંગા સતીના આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ અને ગંગામાં તેમના ભજનમાં પણ કહેશે, એમ તમે જો તમારું શીશ ઉતારો પાનબાઈ તો તો રમાડું બાવન બાર. હવે શિષ્ય ઉતારવું એટલે શું? જે સાધક પોતાના અહંકારનું જો વિસર્જન કરી શકે તો જ એ બાવનની બહાર પહોંચી શકે. અને જ પોતાના શિષ્યને ઉતારી દેવાની પણ તૈયારી હોવી, એ જ બાવન બાર પહોંચી શકે છે. અને બાવન એટલે બાવન અક્ષર, અને આ બાવન અક્ષરો દ્વારા નામ સૃષ્ટિ બનેલી છે. અને આ નામ સૃષ્ટિની સાથે એક રૂપ સૃષ્ટિ પણ જોડાયેલી છે. એટલે જ બાવન અક્ષરો દ્વારા સમગ્ર નામ રૂપાત્મક જગત, આ પ્રકૃતિનો સમગ્ર પથારો છે. અને બાવન એટલે આપણી પ્રકૃતિ પણ કહેવાય. પરંપરા અનુસાર પ્રકૃતિને બાવન તત્વોની બનેલી માનવામાં આવે છે. એટલે આ મત પ્રમાણે બાવન એટલે બાવન તત્વોથી બનેલી જે પ્રકૃતિ, તેનો સીધો અર્થ પણ આપણે આવી રીતે ઘટાવી શકાય છે. આ દેહની બહાર જવું એને બાવન બારો કહેવાય. ઘણા સાધક પણ બાવન બાર વિશે વિચાર કરતા હોય તો બાવન બાર જવું કેમ? એટલે આ અટપટી વાત આપણે ઝટપટ સમજાય એવી છે કે આપણા દેહ છે એ જ બાવન તત્વનું છે, અને ગુરુ મંત્રરૂપી શબ્દ પકડી અને આપણે સાધના અનુભવ દ્વારા આપમેળે બાવન બાર પોગાઈ જાય છે. તેથી સદગુરુનો મંત્ર જ આપણને આપોઆપ બાવન બાર પહોંચાડે છે. અને બાવન બાર રમાડવું એટલે શું? રમાડવું એટલે આનંદપૂર્વક ત્યાં પહોંચાડવું. તો ગુરુરૂપી ગંગામાં પણ આપણને સરળ ભાષામાં સમજાવી રહ્યા છે પાનબાઈને, અને સાધકને એક ઈશારારૂપી પણ આપણે આ સમજવાનું છે કે સાધકને બાવન બાર બાવનની બહાર જવાનું નથી. ગંગા સતીમાં પોતે કહે છે, તમે ખાલી તમારો અહંકાર છોડી દો એટલે હું તમને બાવન બાર લઈ જાઉં. એટલે આપણે કાંઈ બાવન બાર જવાનું, કોઈ ગોતવાનું કે કાંઈ એવું છે નહીં.
અને ગુરુ આપણને બાવન બાર કઈ રીતે લઈ જાય કે એ એના મંત્રમાં જો આપણે સ્થિર થઈ જઈએ, આપણો અહંકાર છોડીને, તો મંત્રરૂપી સદગુરુ છે એ જ આપણને બાવન બાર રમાડે, એટલે કે આનંદપૂર્વક આપણને આનંદનો અનુભવ કરાવે. અને બાવનની બહાર એટલે પ્રકૃતિના, એટલે બાવન બાર એટલે પ્રકૃતિના પ્રદેશથી પર શુદ્ધ ચેતનની જે ભૂમિકા છે ત્યાં હું લઈ જાઉં, આવું ગંગામાની ભાષામાં છે. અને ગંગામાની ભાષામાં કહીએ તો હરિના દેશમાં લઈ જાઓ એમ પણ ગંગામાં કહે છે. પણ શરત એટલી જ છે કે જો તમે તમારું શીશ ઉતારો તો. દરેક સાધકને હરિના દેશમાં પહોંચવાની જિજ્ઞાસા જ હોય છે અને હોવી જ જોવે. તો આપણે કેવલ સદગુરુના બની જવાનું છે અને સદગુરુના વચનમાં વિશ્વાસ રાખી એના માર્ગદર્શન નીચે આપણે એનું સાધના કરવાની છે અને આપણો આપણો અહંકાર પણ એના શરણમાં ધરી દેવાનો છે. અને ધડ ઉપર શીશ જેને ન મળે એવો ખેલ છે ખાંડા કેરી ધાર. એટલે ધડ ઉપર શીશ ન હોય એટલે કે આપણામાં અહંકાર ન હોય, અને અહંકાર રહિત થવું એ એક ખાંડાની ધાર જેવું છે. અને અહંકાર છોડી દેવો એટલે બધો સરળ નથી. આ ખેલ પણ ખાંડાની ધાર જેવો છે. અને અને આ માર્ગ એટલો કઠિન હોવા છતાં પણ ગંગા સતી પાન બાવન બાર રમતા રમતા એટલે કે સરળતાપૂર્વક પહોંચાડવાની વાત કરે છે. કેમ કે આધ્યાત્મિક પંથ બહુ સરળ છે અને ગુંજાના લાડવા જેટલો પાસે પણ છે. પણ જો અહોભાવ છોડતા આવડે તો જેને અહોભાવ છોડતા આવડી ગયું છે તો તેના માટે હરિનો દેશ પહોંચવું એક રમકડાની રમત જેવું છે. અને અહંકાર છોડી અને અહંકાર રૂપી મસ્તક જો ન ઉતારી શકે તો તે તલવારની ધાર જેવું પણ છે. અને જ્યાં સુધી અહોભાવ છે ત્યાં સુધી આપણને ઉભરો આવે નહીં. અને ઉભરો એટલે કે પ્રભુનો ઉભરો, ભગવતની પ્રાપ્તિ કરવાનો ઉભરો. અને અંતકરણ ભાંગ્યા વિના ઉભરો આવે નહીં પાનબાઈ. અંતર ભાંગ્યા વિના એટલે કે અહંકારને છોડ્યા વિના હરિભક્તિનો ઉભરો આવે નહીં. અને જો હરિભક્તિનો ઉભરો આવે તો હરિ દેખાય સાક્ષાત.
અને હરિભક્તિનો ઉભરો એ તો અગમ અંપાર છે અને અંપાર રસ પણ છે. અને એ રસ પીવે કોઈ પીવનહાર અને પીવે કોઈ હિરલા. અહંકારનું વિસર્જન અને બાવનની બહાર હરિના દેશમાં પ્રવેશ સરળ બની રહે તેવી સાવી પણ ગંગામાં આપે છે. હું અને મારું એ તો મનનું છે કારણ. અહંકાર એટલે હું અને હું એટલે મમતા અને મારું એટલે મમતા તેવી પણ કલ્પના હું અને મારું એ તો માન મનના કારણ છે. એટલે ગંગામાનો સીધો જ અર્થ છે એ હું અને મારાની જે ગ્રંથિ છે એ મનના કારણે, મનોમય કલ્પનાના કારણે જણાય છે. જો મન મરી જાય તો હું અને મારાથી કલ્પનાનું પણ વિસર્જન થઈ જાય છે, એટલે કે અહંકારનું પણ વિસર્જન થઈ જાય છે. અને ગંગા સતીમાની આધ્યાત્મિક વિદ્યાના જે પરંપરાગત છે અને અને ગંગામાં આધ્યાત્મિકની એક એક પંક્તિનું પણ ગૂઢ રહસ્ય આપણને પણ બહુ સરળ ભાષામાં સમજાવે છે. અને હું અને મારું જ્યારે હટી જાય ત્યારે માયાનો પડદો પણ હટી જતા દ્રશ્યમાન જગત પણ અદૃશ્ય થઈ જાય છે અને મળ મૂળ સ્વરૂપે બ્રહ્મરૂપ પણ પ્રગટ થાય છે.
અને એ જ બ્રહ્મ સાક્ષાત છે. અને આને જ કહેવાય અહમ બ્રહ્માસ્મિ. અને આ જ આપણું મૂળ ઘર છે.
અને આ સ્થિતિ પ્રાપ્ત થાય પછી જ જેમ હતું તેમ દર્શાય છે. અને આ અવસ્થા પ્રાપ્ત કરતા પહેલાં સોહમની લાઈન પણ આપણે ક્લિયર કરવી પડે છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક શ્રોતાજનોને પ્રણામ.